સ્ટેટ મોનિટરિંગ સેલે માહિતીના આધારે ગત મોડી રાત્રિના ગ્રીનલેન્ડ ચોકડીથી આજી ડેમ જવાના રસ્તા પર ખોખડદળ નદીના પુલ પાસેથી 150થી વધુ દારૂની પેટી ભરેલી ટ્રકને ઝડપી લઈ ચાલકની ધરપકડ કરી લાખોની મત્તા કબજે કરી. આ દારૂ ક્યાંથી આવ્યો અને કોને ડિલિવરી કરવાનો હતો સહિતની પૂછતાછ કરી છે. આ ટ્રક વિદેશી દારૂનો જથ્થો લઈને પોરબંદર જવાનો હોય રસ્તાના ટ્રકમાં ખરાબી આવી જતા ટ્રક રિપેરિંગ કરી ચાલક નીકળે તે પહેલા જ એસએમસીએ દરોડો પાડ્યો હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવતા પોલીસે વધુ કાર્યવાહી કરી છે. રિપોર્ટર ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, INDIA 24 NEWS, Rajkot.